Hello, good IMC Nagjibhai.
Good IMC બેન.
અચ્છા, આજે નાગજીભાઈ મારા ઘરે આવ્યા છે એલો વ્હીકલ લેવા માટે અને એ ઓર્ગોનિક ઢોરોને વાપરે છે વસ્તુ અને સાથે ખેતીવાડી પણ ઓર્ગોનિક કરે છે. તો એમને એલો વ્હીકલમાં ભાઈ તમને શું ફાયદો થયો?
એલો વ્હીકલમાં બેન, એમાં આ જે ચારો ને ઢોરને, ગાભણ ઢોરને, એમાં મેલ બીજો સારો પડે, દૂધ સારો કરે, ફેટ સારા આવે, એસએનએફ સારો આવે.
અચ્છા, પહેલાં તમારે કેટલું આવતું હતું દૂધ અને ફેટના, હમણાં કેટલું વધ્યું?
પહેલાં એમાં ખાસો ફરક એ આમ બેન.
ખાસો ફરક પડ્યો એમ? અચ્છા, તમે અત્યારે કેટલા એલો વ્હીકલ લઈને જાઓ?
એસએનએફ નતા આપતા, હાલ એસએનએફ મારે ફૂલ આવે. પેલા એસએનએફ નતા આવતા, આ ચારવાનું ચાલુ કર્યા પછી એસએનએફ ફૂલ આવે.
અચ્છા, બરોબર. અને આ ખેતીવાડી માટે તમે આ વાપરો, કેવી રીતે બંને વાપરો?
ખેતીવાડી એગ્રો બુસ્ટર ને એક્ટિવેટર બંને વાપરું. બટાકોમાં વાપરવામાં બીજો એરિયા બીજો બધું નાખતો નથી ઘરમાં અંદર. ખાલી એગ્રો બુસ્ટર ને હાલ બાજરીમાં આ બે જ વસ્તુ વાપરવાની, બીજી કોઈ નહીં.
અચ્છા, બરોબર. એટલે તમે આ ઓર્ગેનિક બંને વસ્તુ વાપરો. અત્યારે તમે આ એલો વ્હીકલ લેવા માટે આવ્યા ને?
હા, એલો વ્હીકલ લેવા માટે આયા.
હા, અને આ ખેતીવાડીનું?
ખેતીવાડીમાં આ ઘાસચારામાં આ જ વાપરવાનું. એરિયા બીજું કશું નહીં નાખવાનું.
અચ્છા, તો બીજો ખેડૂતોને તમે શું સંદેશ આપવા માંગશો? આ વસ્તુ વાપરવી જોઈએ?
આ વાપરે તો ખૂબ સારો રહે એમ, રિઝલ્ટ સારો એમ.
અચ્છા, કેલ્શિયમથી દૂધના વધારો પણ થાય છે?
દૂધનો વધારો થાય, ફેટ સારા આવે, એસએનએફ સારા આવે.
અચ્છા, તમારું નામ અને ગામ શું છે?
મારું નામ સુથાર નાગજીભાઈ વિરાજી, શેરપુરા. ગામ શેરપુરા.
શેરપુરા. ઓકે, હા, thank you Nagjibhai. હા.